કપડા મેં વાર દીધા અને ઉપર ચડી ગયા. આટલા બધા છોકરાઓ અયાંશને રમાડવા. Hi friends, good afternoon, welcome back to my channel. કેમ છો તમે બધા? હા, તને કહું છું હાય બોલવાનું. હાય બોલો અયાંશ. હાટ વાળું પહેરી જો, આઈ લવ ગોવા. શું પહેર્યું અયાંશે? આ કપડા દાદી લાયા હતા. કોણ લાવ્યું તું? હે, હાય તો બોલો, હાય હાય બોલો. અયાંશનું મમમ ખાવાનું
મમ્મા મમ્મા.
ચીકો ચાલુ થઈ ગઈ. આ સવા ત્રણ થઈ ગયા. vlog ચાલુ કરવાનું કરવા. બટાકું ખાવાનું, રોટી ને રોટી ખાવાની, રોટી. બાય બોલ દો, હેડો ખાઈ. ચલો બાય જવાનું. એવું ના કઢાય બેટા, એને ડબલ પહેરાવ્યું છે. આ મારા સાસુ લાવે છે મમ્મી ગોવાથી આ કપડાં, પણ શું ઉનાળો આવતા આવતા કદાચ આના ના થાય તો એટલે પછી ડબલ પહેરાવી દઉં છું. ફ્રેન્ડ્સ, આને જો સવા ત્રણની ખવડાવું છું, ચાર વાગી ગયા. ધીમે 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 ખાવાનું. નાનાને વિડીયો કોલ કર્યો, પછી દાદી જોડે બૂમો પાડી. દાદી ઘેર અહીંયા બેઠા હતા, ભજન લખાવતા હતા. પેલા એક માસી છે ને એમના જોડે, તો ગાર્ડનમાં બેઠા હતા દાદી, બૂમ પાડી, દાદા દાદા. દાદીને દાદા કે કે કરે છે આ છોકરો, શું કરવાનું? જો કાકડી ખાય. તો ફ્રેન્ડ્સ, ધવલનું વોર્ડરોબ સાફ કરવા કાઢ્યું છે આજે. સોવું નથી. મેં વિચાર્યું કે વોર્ડરોબને બધું સાફ કરી દઉં, એટલે જો આ વોર્ડરોબ સાફ કરું છું. એમના કપડાને બધું પડ્યું છે, આ વારેલા જ હોય એમના કપડાં તો, પણ થોડું સાફ સફાઈ કરી દઉં ને બધું ગંદુ ગંદુ જો સ્વેટર ને બધું એમને મૂકી દીધું છે. આ છોકરો જો કપડાં મેં વાર દીધા અને ઉપર ચડી ગયા. ના કપડાં મસ્ત વાર દીધા ના, જો મસ્ત વળાઈ ગયા છે, થોડું ઘણું નીચે બાકી છે. અને આ ઉપર ચડીને બેસી ગયો. એ અયાંશના પપ્પા આવે છે, ચાર મોસંબી લાવે છે, બે મોસંબી ખાતી, પોઈસની જદી ફાતી. આ દૂધ તો પીતો નહીં ફ્રેન્ડ્સ, પણ પરાણે પરાણે પીવડાવું છું. એના પપ્પા આવે છે, પપ્પા આવે છે એવું કરીને. અયાંશના પપ્પા આવે છે, ચાર મોસંબી લા. પપ્પા આ જો તો તમે દૂરથી રમાડો એના.
એ પકડ, એ પકડ. ઓય બાબુ, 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 દીદી જોડે આવ.
આટલા બધા છોકરાઓ અહીંયા રમાડવા આવ્યા જો. એ અયાંશ, અયાંશ હાય બોલો.
હાય.
ધીમે હો, ધીમે ધીમે, એને પડો નહીં હો.
ઉભા રહો, એ દેખવા દો, એને દેખવા દો. બસ, ચલો બધા રમાડો એનો.
હાય કર, હાય હાય બા, હાય કર, અમા હાય કર.
ચોકલેટ ખાવા એ?
પડી ગઈ.
ચલો બધા હાય બોલ દો. છોકરીઓ
નહીં
બધા ગોલ બેસી જાઓ એના એ વચ્ચે, એને વચ્ચે બેસાડ દો.
અમારો ચોકલેટ નહીં નહીં.
બેસી જા, બેસી જા, નીચે બેસી જા. હા વિરાંશ, તું બી બેસી જા.
આજા અરે
વિરાંશ, તું બી બેસી જા.
ઓય લે બાબુ બાબુ.
અયાંશ, ચોકલેટ આપો. અયાંશ, અયાંશ, ચોકલેટ આપો.
થયું.
તાલી પાડો છો બધા, તાલી પાડો. ચલો તાલી પાડો છો. અયાંશ, તાલી પાડ દો. બસ બસ બસ.
ભલે લઈ જવાનું તારે ક્યાંય.
<laughs>
ના નહીં.
અરે તમે શું પહેર્યું જો જો તો.
કોણ આવ્યું? અયાંશ, કોણ આવ્યું? કોઈ આયા જો.
યાદ નહીં.
યુ હવે થોડી વારે ઊંઘાડું ને.
રમતો હોય તો રમાડવાનો, પણ એને ધ્યાન તો રાખવાનું જ ને.
ના, પેલું ના પાડાય.
ઓ
આ મને વાલીને તું
બહુ ભીડ હતા. વિડીયો જોયો હતો ને
અંદર અમાર તો નગીના વાળી બધું છે ને એ બાજુ.
ઊભો એ
એ વસ્તુ આપણે કે એમ કહું.
શું થઈ જશે? છી,
તું તાલી પાડ ને.
તું તાલી પાડવાની, તારે તારે તાલી પાડવાની.
હા હા, પાડતો તો તાલી પાડ,
તાલી પાડો, તાલી પાડો.
એ
તાલી પાડ, તાલી પાડ. પડી જઈ.
વાગે નહીં.
ધબ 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 યાર સવળે યાર.
ગુલાબ ખાતો જશે.
હેડવાનું તો ધીમું નહીં હેડ.
આડે ધર.
જો તે પડે ને બળે ને વાગે.
એને બીક નહીં લાગતી કશી વસ્તુ.
ઈ કશું નહીં, ખબર નહીં પડે. લગી ચડે નીકળ્યું હતું. લગી ચડે તો
એ
પેલા એ વાતો નહીં પડી.
રમવાની લપસી જાય.
પેલા એટલે
તાલી પાડો.
પાડો.
એ પાછું ચાલો બીજું કોઈ.
આ
પપ્પા નાખો ને, તું રમ. પપ્પા ના બોલો એ નહીં,
લાય હું નાખું, લાય તું નાખ, હું મારું.
ઊંધા કોમ જ કરતો હોય આ.
બોલ ક્યાં છે બોલ?
આવશે, લઈને આવશે બોલ.
એવું આપવાઈ જશે.
આટલો બોલ લઈને આવશે. ચલીએ, બોલ.
તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરો અને જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ vlog માં. શીખર કેટલા અગિયાર વાગી ગયા, રાઈટ? અયાંશ, બાય બોલ દે. બાય બાય. ચલો બાય કર દે.